ગુજરાતમાં ચાંદીપુરા કેસનો હાહાકાર જોવા મળી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં આવેલા વરેઠા ગામના એક વર્ષના બાળકની તબિયત લથડતા તેને વડનગર સિવિલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેણે વેન્ટિલેટર સાથે આઈસીયુની જરૂર હોવાથી એક્સપર્ટ ડોક્ટરની સારવાર મળી રહે તે માટે તાત્કાલિક તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવ્યું હતું, જ્યાં ગઈકાલે જ બાળકનું સેમ્પલ લઈ પુના મોકલવામાં આવ્યું હતું. જોકે ગઈકાલે રાત્રે આ બાળકનું મોત નીપજ્યું હતું. જોકે તેના ચાંદીપુરાના સેમ્પલનું પરિણામ હજુ આવ્યા નથી. હાલમાં બાળકનું કયા કારણે મોત નીપજ્યું એ રિપોર્ટ બાદ જાણી શકાશે.
મહેસાણાનો રહેવાસી એક વર્ષનું બાળક યુવરાજ 2 દિવસ પહેલાં સિવિલ હોસ્પિટલમાં તાવ અને ખેંચ સાથે દાખલ કરવામાં આવેલું અને એ વેન્ટિલેટર પર હતું, જેનું ગઈ રાત્રે ડેથ થઈ છે. સસ્પેક્ટેડ, અત્યારની જે પરિસ્થિતિને જોતા suspected case of Chandipuram virus વિચારી અને એનું સેમ્પલ પુના મોકલવામાં આવ્યું છે, જે રિપોર્ટ બાદ આપણને ખ્યાલ આવશે કે પોઝિટિવ હતો કે નહીં.